નમસ્કાર, મારું નામ સરવૈયા જયદીપ છે. Can Biosys private limited, જે આપણી પુણેની કંપની છે. આજની તારીખ જે આપણી થઈ છે એકવીસ એક બે હજાર છવ્વીસ, વાર મંગળવાર. આજે આપણે ગાંધીનગર જિલ્લાના મોતીપુરા ગામની અંદર આવ્યા છે, જ્યાં આપણા પ્રગતિશીલ ખેડૂત છે, જેમણે મિલાસ્ટીન કે બટેકાની એલઆર વેરાયટીમાં વાપર્યું છે સફેદ ફૂગ માટે. એમની પાસેથી વિસ્તૃત ચર્ચામાં જાણીએ. સાહેબ, શું નામ તમારું આખું?
ઘનશ્યામભાઈ કાંતિભાઈ પટેલ.
બરોબર, આપણો મોબાઈલ નંબર જણાવો ખેડૂતોને.
સિત્તેર છેતાલીસ પચાસ નેવ્યાસી ચુવાલીસ.
આપણે આજે બટેકાની અંદર છે એ ક્યારે વાવેતર કર્યું હતું?
બે મહિના થઈ ગયા.
બરોબર, એટલે કે આજે આપણે છે ટોટલ સિત્તેર દિવસના બટેકા થયા છે.
હમ પોસઠ સિત્તેર દિવસ.
બરોબર, આપણે જયારે મિલાસ્ટીન નહોતું વાપર્યું ત્યારે સફેદ ફૂગ આ બટેકામાં કેવી આવતી તમારે?
બહુ આવતી હતી ફૂગ.
બરોબર, હવે આપણે જે લીલી બોટલ મિલાસ્ટીનની એક્ટિવેટર વાળી તમે વાપરી, એના પછી તમારે સફેદ ફૂગ આ બટેકાની અંદર ખેડૂતોને બતાવશો કે આમાં જરાય સફેદ ફૂગ આવી છે ખરી?
ના, આપદી જતી જ રહી.
બરોબર, સફેદ ફૂગ બિલકુલ આવી જ નથી ને?
ના, મિલાસ્ટિક ચડાયા પછી બંધ થઈ જઈ.
શરૂઆતમાં આપણે સડાવી દીધું હતું. બરોબર, આપણે આ પિસ્તાલીસ દિવસે ચડાવ્યું હતું ને મિલાસ્ટીન આમાં.
ઓવે.
આજે આ સિત્તેર દિવસના બટેકા થયા છે. ખેડૂત મિત્રો જોશો, પલુરા તમે જોઈ શકો છો, પલુર અને આની અંદર તમે આ જે મૂળ જોઈ શકો છો, બટેકાની સાઈઝ જોઈ શકો છો. મિલાસ્ટીન કે ચડાવ્યા પછી સફેદ ફૂગ બિલકુલ આવતી નથી. ઘનશ્યામભાઈ, સફેદ ફૂગ આવી છે ખરી જરાય આમાં?
ના ના, નોમ નહીં.
પલુર કેવું રહ્યું છે મિલાસ્ટીન ચડાવ્યા પછી પલુર?
પલું ચોખ્ખું લીલું સમ.
બરોબર, અને બીજા ખેડૂતોને શું કહેશો તમે?
રિઝલ્ટ સારું હોય એમ.
બરોબર, મિલાસ્ટીન વપરાય કે નહીં આપણું?
વપરાય બધામાં.
બરોબર, સુડોમોનાસ ને મિલાસ્ટીન બંને.
હમ
આપણે વીઘે કેટલું ચડાવ્યું હતું તમે?
આલ્યું એટલું દવા વાળે.
બરોબર, અઢીસો એમએલ ચડાવ્યું હતું ને તમે? અઢીસો એમએલ, બરોબર, એટલું ચડાવ્યું હતું.
અઢીસો ત્રણસો.
ઓકે, ધન્યવાદ ખેડૂત મિત્રો.